રમકડો આજ છે એનો હાણ સી. અમાર મન ને પાછું ઓવર ખાઈ લે ને પછી ઘરે જઈને ઉલટી કરે. હવે જાવું છે ને પાછું અંદર. આ એની ફિક્સ જગ્યા હો ટીવી જોવાની, આમ જ જોયા. આકલી કરે, હાલો હાલો હાલો, એ આકલી. મોર્નિંગ અને હર હર મહાદેવ. મસ્ત સવાર પડી ગઈ છે અને સોનલ જોવા મળી છે વ્લોગ ને બાય તે જોવે છે વ્લોગ. બા બા, જય સતીદાન, જય સતીદાન. બા અમારા સાંભળતા ધીમે ધીમે બંધ થઈ ગયા. આજ સંભળાણું થોડુંક હે સોનલ, પાછું ધીનું ચાલુ થઈ ગયું લાગે. બંને બચ્ચા સુતા છે. ચાલો, જન્મની સવાર પડી ગઈ છે. એ જાના રમકડો આજ છે એનો હાણ સી બનાવવા પડી એનું ખાવાનું શીરો રવાનો. અને હજી બેન ની હવા નથી પડી. તો હું તો રહેતો ભાઈ પડી સવાર કે થઈ ગયો છું રેડી ને જાઉં છું ઓફિસે. પણ એ પેલા ગ્રેસુનું, હું ગ્રેસુ તારું કામ છે?
ચોપડા
હા, ગ્રેસુની બુક્સ લેવાની છે, 2-3 ઘટે છે તો એ લઈ લઈએ અને અહીંયા ડ્રોપ કરીએ અને પછી જાશું ઓફિસે.
પહેલા બધી બહુ વધતી હતી, અત્યારે ઘટે છે.
ચાલો. હા હા,
નોટ છે પણ જેવી જોતી છે ને એવી.
એવી નથી, ડબલ લાઈન ફોર લાઈન એ બધું નથી. ચાલો એ લઈ લઈએ ને જઈએ પછી ઓફિસે. લઈ લીધી છે ને ગ્રેસુ છે ને કોઈ પણ જગ્યાએ જાય ને બીજી વસ્તુ ન માંગે ને એવું બને નહીં. 3 બુકની સામે 3 બીજી વસ્તુ લીધી, એક ગમ લીધું, એક સેલો ટેપ લીધો ને એક uno. એમાં પછી મને એમ કહે છે કે તમે કીધું ને મોબાઈલ નહીં જોવાનો એટલે uno લઈ દો. હાલો હા,
પણ જો કોઈ મારી ફ્રેન્ડ ન હોય તો મારું કરું? uno બે જણ મારે,
જો હવે બાનું બનાવે લઈ લીધું ને પછી
પણ એક જણમાં ન રમાય નહીં. એ ઓલા પત્તા કેમ રમવાના એમ જ હોય, પણ અલગ રમવાના પત્તા એવું
આ તો ફ્રેન્ડને બોલાવવાની ને
એ બધી બહાર દેવું હોય તો મારે શું કરવું?
તમે રમશો મારા?
શીખી છે હજી, મને નથી આવડતું.
હું તમને
હા, આજને આજ નહીં હો, હું નવરો હઈશ, મૂડ હશે ત્યારે.
તમારું તો કોઈ દી આમ
હા, હોય જ તે. હો.
ખબર.
ચાલો, બાય બાય. આ સામાન તો લેતો હતો તમારો.
આમથી ચોપડા બનાવી નાખ.
કામ પતાવતા પતાવતા વાગી ગયા છે 2:15 અને ટાઈમ થઈ ગયો છે ટિફિન ન હોય તો ખાઈ લઈએ ટિફિન. શું આવ્યું છે એ જોઈએ. ઈદડા આવ્યા છે, ઈદડા કોણ લાવ્યું? ઉત્સવ નહીં નથી. ઈદડા આવ્યા છે, ચાલો ખાઈ લઈએ ફટાફટ, ભૂખ લાગી ગઈ ફૂલ.
लोगों का काम है कहना, छोड़ो बेकार की बातों में कहीं भी तो न जाए रहना, कुछ तो लोग कहेंगे।
એકાદું ગીત જમાવો ભરતભાઈ,
હમ?
એકાદું હજી ગાઈ નાખો એમ ટકાટક.
પછી નીકળો હોય કે અમે કંટાળ્યા છે પણ હવે તમે તમને ધરો થતો થઈ ગાય નાખો, અમે સાંભળી લેવું.
પછી કાર્યક્રમને આપણે પૂર્ણાવતી તરફ લઈ જઈએ. ઘણા દિવસે આજ આવ્યા હતા ને એને સુરની મહેફિલ જમાવી હતી, તમે જોયું હમણે.
ઉતરતો તને અરે ગીરી મૂકતો નહીં તું ક્યાંય
હા, ઉતારી નાખ્યું ભાઈ. અરે નો મૂકું પછી કઈ, ખાલી યાદગીરી માટે જ રાખ્યું ભાઈ.
जाते हैं जो मुकाम वो फिर नहीं आते।
આવજો ભાઈ, આવતા રહેજો.
ઓકે.
7 અને હું આજે નીકળી ગયો છું વહેલા ઘરે જવા, કેમ કે પહેલા તો ગ્રૂમિંગ કરવા, સોરી, પેલા વાળને એવું કપાઈ નાખશું, કેમ કે કાલે ગ્રેસ સોનલની બર્થડે છે, તો એને કંઈક સરપ્રાઈઝ આપવાની છે. આજે આપીએ કે કાલે આપીએ એ જોઈએ. મસ્ત દાઢીનો વાળને બધું સેટ કરાવીને પહોંચી ગયો છું ઘરે. હવે ઉપર નથી જવાનો, નીચે નીચે રાહ જોઉં છું સોનલની, કેમ કે અમે જઈએ છીએ હોટલમાં અને શું ખાવાના છીએ એ અમારે તમને કહેવાની જરૂર નથી, એ નહીં જોઈએ કે. અને આવી ગયા છે આ લોકો લિફ્ટમાં. એ જાની, તું શું કરે છે અહીંયા? હે, બધા કેમ જાવ આપણે? આ ગુલગુલ ને ખાવાનું બાકી જ ગુલગુલ ને. એ જેને
એને તો ખાઈ
ચશ્મા રહી ગયા. કેટલી ખાઈ લીધી તો કઈક ઉતાર દેવાય.
બદલા કરી લેવું આપણે મને.
ફોર વ્હીલ નથી લેવાનું. હા, ઉલ્લી ઉલ્લી ને dhosa ખાઈ લીધા છે. કેમ છો ગેસ? કેમ છો ભાઈ? તારે ઉલટી થાય એમ નથી ને? માપે ખાધું ને? અમાર મન ને પાછું ઓવર ખાઈ લે ને પછી ઘરે જઈને ઉલટી કરે. ખાવામાં ખબર નથી રહેતી. હે હા, બતાવી દીધી તને કે ચાલો. હા, ચલો, ગ્રેસુબેન ને ખાધા ગરમ ખાધા પછી ઠંડુ કરવા જોઈએ એટલે આવી ગયા છીએ અમે
પીસામાં ફરીથી
આઈસ્ક્રીમ ખાવા.
તમને ક્રિશા આઈસ્ક્રીમ વધારે ભાવે કે ડેરી ડોન?
પેલા ક્રિશાનો નહોતો ખાધો ને ત્યારે ડેરી ડોનો ભાવતો હતો, હવે ક્રિશાનો ભાવે. આનો ખાવા માંડ્યા ને પછી તારે અને સોનલ એક કઈ સોનલ ને એક કઈ નથી ભાવતા, એટલે એને લીધો એને બેઠી છે એમને. જો
જ્યારે ક્યારેક ખાવાનું હોય ને ત્યારે અહીંયા મમ્મી ગોટાળો ખાય, અને પહેલા અમે ત્યાંથી ખાતા ને ત્યારે મમ્મી ત્યાં અંજીરનું જ્યુસ પી.
પડશે.
પકડી લે તું તે બે.
હવે તો આવું છે ને પાછું અંદર.
કેદી કેદી નંબર 12
ભાઈ ને છે ને જાવું જ નહોતું, તપ તબાઈને બે થઈને ઉચકીને ઉપાડ્યો તો એ મેળવ્યું.
અને જાનવર બેવાનો મારી સાથે પાછળ
આવી ગયો તે.
ગોબરા ભાઈ
પગ કેવા ઠેરાવે કે
બે જાય ડાયરેક્ટ. હવે નવું શીખવું છે, ન જવું એટલે બે જવાનું.
બે જણા ઉપાડ્યો તો એ મેળવ્યો.
એમ કરી માને.
હવે ચાલો જાઓ ઘરે.
કેસો હું કહેશો તું કઈ પૂછતા નથી એમ તો કહી દે ને, લેને સામેથી પૂછતો. ઓહો, કેટલી મસ્ત હશે.
આ તો અમને પહેલા તો સ્કૂલે જે વંદના કરાવી અડધી જ તે, કેમ કે 12થી 3 નો સમય હતો. પછી લખાવ્યું પાર્ટીમાં. દીદી
હજી ત્રીજું ભણશે તો પાર્ટીમાં, હજી આ ચોથામાં આવી તો પાર્ટીમાં. હે
ચોટી પાર્ટી તો કે પાંચમા છઠ્ઠામાં આવશે,
પછી નો આવતી હોય.
પાંચમામાં તો આવે જ.
પછી
અને પછી દીદી વાક્ય બોલી મોઢે લખવાના અને અંકોમાંથી શબ્દ લખવા એ બધું કર્યું. અને ત્યાં રિસેસ પડી ગઈ અને મેં ખાઈ પછી અમને નીચે લઈ ગયા. અને મને તો એમ લાગ્યું કાં તો ચોપડા દેવાના છે કાં તો પ્રોજેક્ટર જોવાના છે, પણ બે ગેસ મારા ખોટા હતા. અને મને દીદીએ પોતે પોતાની હું કીધું નામ કીધા, હા ઇન્ટ્રોડક્શન આપ્યું
છે
બધા દીદીનું, અને કયા કયા દીદી કયા કયા વિષય કરાવશે અને કયા દીદી કયા ક્લાસના દીદી છે, નામ એ બધું સૂચનાઓ આપી એક બે, ક્યાં બેહવાનું, વંદનાનું ઓલું બધું. અને તે છૂટવાનો ટાઈમ થઈ ગયો, ચાલો એનું મામાના ઘરે ઉતરી ગઈ.
એના ભાઈ તો અમારા જી જી
એની ફિક્સ જગ્યા છે
હા, એની ફિક્સ જગ્યા હો ટીવી જોવાની, આમ જ જોયા.
સામે ખાટલા
ચાલુમાં મોજ આવે ને તો બાને પાછો મારતો જાય.
અને હવે એક ખાસ વાત કે મારે સ્કૂલ હવે 12 થી 5 થઈ ગઈ છે, એટલે મારે ચોપડા ભરવાના છે.
પલ્યો તો આવકલી કરો, આવકલી. હાલો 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 હાલો, આવકલી કરો, આવકલી કરો, આવકલી.
જા જા સમજે છે.
તરત સમજી જાય હોય. એ હાલો આવકલી કરો, આવકલી.
આવલે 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 કરો.
હાલો આવકલી કરો.
જા પરીક્ષા. હમણાં બહાર નાતો તો ચોકડીમાં ત્યારે પડ્યો, ત્યારે રોવા માંડ્યો. હા જા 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 જા.
આવકલી કરો, હાલો હાલો હાલો. એ આકલી.
આ નીચે પૂઈ જાય છે.
અરે માથું પટકાડે છે ઈ.
મારે
તો પટકાડે. હાવકલી કરશે, હાવકલી કરો. હાલો હાવકલી જનો, હાવકલી હાવકલી કરો.
રો કરો.
દીદી કરે છે. એ.
કર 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 કર.
હાલો હાલો જનો કરે છે. હાલો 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 એ આ
આ હવે નીચે નહીં વળતા પડી. માથું કામ ભટકાય છે, પાછળ રોવા માંડો. પેલા માથું ભટકા. આઉટલી કરવા જા, જાઓ. તો હવે પપ્પાને હું uno રમતા શીખવાડું છું. પપ્પા બાઈક પાડે છે.
હવે શું કરું? બાટ પાડી દીધી.
હવે 10 10 પત્તા વેચો. uno ઉપર રાખો તમારે.
10 થઈ ગયા. હાલો
એ બધા વધારાના પત્તા અહીંયા સાઈડમાં મૂકજો.
આન મૂક દેવાના.
અહીંયા મૂકજો, અહીંયા બધાને દેખાય એમ પત્તા લેવાના હોય એમાંથી.
હાલો મિત્રો, સવારે થોડી વાર uno શીખ્યો, પછી થોડી વાર પિક્ચર જોયું, પછી જન્મને સુવરાવ્યો. એટલી વારમાં હું ક્યારે સુઈ ગયો ને જ ન ખબર રહી. તો હવે અત્યારે સવારે આ બ્લોગને કમ્પ્લીટ કરું છું. જો અમારો વ્લોગ ગમે તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. મળીએ કાલે નવા બ્લોગમાં. Bye bye.